આપણે આવી ગયા છીએ લીંબુ સ્ટોર કરવાની રીત સાથે. એકદમ સરળ રીતે લીંબુ સ્ટોર કરી શકાય છે ફક્ત પાંચ જ મિનિટમાં. તો તમે પણ કરી લ્યો સ્ટોર. લોંગ વીડિયો આવી ગયો છે યુટ્યુબ ચેનલ ઉપર. અને લીંબુના ઘણા ફાયદા છે, વિટામિન સી મળે છે અને ઉનાળામાં આપણે લીંબુનો મોટા પ્રમાણમાં ઉપયોગ કરતા જોઈએ છીએ. તો એકદમ સરળ રીતે છે, પાંચ મિનિટમાં તમે પણ કરી લ્યો સ્ટોર. જલ્દીથી જાઓ અમારી ચેનલ ઉપર ને એકદમ સરળ રીતે આપણે રીત આપેલી છે, જેમ તમે ફ્રીજમાં એક મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો તમે પણ કરી લ્યો એક મહિના માટે સ્ટોર. ઉનાળામાં લીંબુના ભાવ પણ ડબલ થઈ જતા હોય છે, એટલે સ્ટોર કરવાની રીત લઈને આવી ગયા છીએ આપણે. તો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો જલ્દીથી જલ્દી શેર કરી દેજો, લાઇક કરી દેજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, જેથી અમારા અવનવા સ્વાદ, અવનવી રેસિપી અને અવનવા વીડિયો તમારા સુધી મળતા રહે. લાઇક, શેર અને ચેનલને કરી દો સબસ્ક્રાઈબ.